જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે ચોટીલા જવાનું છે. ચોટીલાથી તરણેતરના મેળામાં પણ જવાનું છે, તો ચાલો જઈએ. ને આ બધા મિત્રો છે આપણી હારે, આ બધા મિત્રો છે ને હજી એક બે મિત્રો લેવાના છે આગળથી, બરોબર? તો હાલો આપણે જઈએ ચોટીલા. મિત્રો, આપણે ગાડીમાં બેસી ગયા છીએ અને ગાડી આપણે હાલતી થઈ ગઈ છે, બરોબર? જો આ બીજો બ્લોગર પણ આપણે હારે છે, જો એ વિડીયો ઉતારે, તમે જોઈ લો. તો આપણે ચોટીલા જઈને મળીશું. નકર એકાદ વારો પાડી દે.
બોલી નાખી ગેરમી તે મરાઠી બોલાવી.
હા,
હવે ઘડીક બંધ કરી દે, પછી શરૂ કરો.
ભારે રૂપાળો લાગે છે. આમ લે, આમ લઈ લો, આ ભલા આમ જો.
કોને મને?
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મોઢુકા અને મોઢુકા પહોંચ્યા તો બે ત્રણ પૂછ્યા થઈ ગયા છે, તો આપણે નાસ્તો ઠપકારી
કઈ ઓલાને ક્યાંક લેવાનો? હજી એક બે જણા
કોણ બે જણ?
લીધો છે. તમે જોઈ લો, ઉપાડી લીધું હાથો હાથ ત્રણ ચાર જણા એ થઈ,
બાકી નથી. મિત્રો, નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું, એ અડધે પહોંચી ગયો પછી આમ જોવા રેડી આવે.
બરાબર.
આ મૂર્તિ બહુ ખાય.
ખાઈ લે, હજી એક જ ખાધું, એ તો 4-5 મંગાવવાના.
હવે ઘર ભેગું થાને 4-5 વાળા થાય હતી.
મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ચોટીલા અને ગાડીને પાર્ક કરી દીધી છે અને હવે આપણે જવાનું છે મંદિર તરફ. તો હાલો જઈએ મંદિર તરફ. અને આપણે આ મંદિર છે, અહીંથી ચડવાનું છે. તો હવે ચાલો જઈએ મંદિરે ઉપર. મિત્રો, આપણે ફાઇનલી ડુંગર ચડવાનું ચાલુ કરી દીધું છે. મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ, તો તમને મંદિરે દર્શન કરાવી દઉં ચામુંડમાના.
તો મિત્રો, આપણે દર્શન કરીને બહાર આવી ગયા છે ધજાએ. તો ધજાના તમે દર્શન કરી લીજો. અને અહીંથી તમે જુઓ ધજા કેવી લહેરાય છે. જય ચામુંડમાં બોલવાનું ભૂલશો નહીં કમેન્ટમાં. અને એક આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે.
બહુ મસ્ત છે, એમાં બધા લાઈક સબસ્ક્રાઇબ કરજો.
બરોબર છે. મિત્રો, આપણે ફાઇનલ ચામુંડમાના મંદિરે પહોંચી ગયા છીએ અને દર્શન પણ કરી લીધા છે. તો તમે પણ દર્શન કરી જ લીધા છે મિત્રો. હવે આપણે નીચે ઉતરવાનું છે. મિત્રો, આપણે ડુંગર ઉપર ચડીને દર્શન કરીને આવી ગયા છીએ. હવે અને મિત્રો, હવે આવા ને આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય ચામુંડા.